નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય એવા રસ્તા પર મુસાફરી કરી છે જ્યાં જવાનું લોકો સખત મનાઈ કરતા હોય? આજે હું તમને એક એવી સત્ય ઘટના સંભળાવવા જઈ રહ્યો છું જે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં ઓડિશામાં બની હતી. બે મિત્રો, એક બાઇક અને જંગલનો સુમસામ રસ્તો, અને પછી જે થયું તે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. આ વાત છે ચંદ્રકાંત અને તેના મિત્ર અમિતની, જેઓ ઓડિશાના રાયકિયા નામના ટાઉનમાં રહેતા હતા. બંને મિત્રોએ નક્કી કર્યું કે તેઓ પોતાની ગર્લફ્રેન્ડ્સને મળવા માટે બાઇક પર જશે. મુસાફરી લાંબી હતી, પણ ઉત્સાહમાં ને ઉત્સાહમાં તેઓ નીકળી પડ્યા. આખો દિવસ ફર્યા બાદ જ્યારે તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે રાત પડી ગઈ હતી. રાતના લગભગ સવારે સાડા આઠ વાગ્યા વાગ્યા હતા. રસ્તામાં એક ઢાબા પર જમવા રોકાયા ત્યારે એક ટ્રક ડ્રાઈવરે તેમને ચેતવણી આપી. તેણે કહ્યું, ભાઈ, રાત્રે એ જંગલના રસ્તેથી ના જશો, ત્યાં કંઈક ગરબડ છે. સવાર સુધી અહીં જ રોકાઈ જાઓ. પણ બંને મિત્રોને ઓફિસનું કામ હોવાથી તેમણે એ વાતને અવગણી અને આગળ વધ્યા. રસ્તામાં પોલીસે પણ તેમને રોક્યા અને કહ્યું કે આગળ રામપુરનું જંગલ છે, જે ખૂબ જ ખતરનાક છે. ત્યાં ચોરી અને લૂંટફાટના બનાવો બને છે અને જંગલી જાનવરોનો પણ ડર છે. છતાં મજબૂરીવશ તેમણે આગળ વધવાનું નક્કી કર્યું. જેવો તેઓ જંગલના રસ્તા પર આગળ વધ્યા, ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. ઠંડી અને વરસાદને કારણે વિઝિબિલિટી ઓછી હતી. થોડીવાર પછી અમિતે બાઇક રોકાવી અને ટોયલેટ માટે ઉતર્યો. થોડીવાર પછી અમિત પાછો બેઠો એવું માનીને ચંદ્રકાંતે બાઇક ચલાવવાનું શરૂ કર્યું. થોડે દૂર જઈને એક શેલ્ટર, છાપરું આવ્યું, ત્યાં ચંદ્રકાંત રોકાયો. તેણે પાછળ જોયું તો અમિત ત્યાં હતો જ નહીં. ચંદ્રકાંત ગભરાઈ ગયો. ત્યારે જ પાછળથી એક ગાડી આવી જેમાં અમિત બેઠેલો હતો. અમિતે કહ્યું કે ચંદ્રકાંત તેને ત્યાં જ મૂકીને નીકળી ગયો હતો. આ બનાવ ખૂબ જ વિચિત્ર હતો, પણ તેઓએ તેને ઇગ્નોર કર્યો અને ફરી બાઇક પર સાથે નીકળ્યા. હવે તેઓ એક ગાઢ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. અચાનક બાઇક ધીમી પડવા લાગી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને પાછળ ખેંચી રહી હોય. તે ઢાળ હતો છતાં બાઇક આગળ વધી રહી નહોતી. ત્યારે જ અમિતે ડરતા ડરતા કહ્યું, ભાઈ, પાછળ જો, કોઈ આવી રહ્યું છે. ચંદ્રકાંતે મિરરમાં જોયું તો સફેદ કપડાં પહેરેલી એક આકૃતિ કંઈક ઘસડીને લાવી રહી હતી. જ્યારે તેઓએ ધ્યાનથી જોયું તો એ એક વૃદ્ધ સ્ત્રી હતી, જેના વાળ સફેદ હતા અને ચહેરા પર આવી રહ્યા હતા. તે સ્ત્રી રસ્તાની બાજુમાં બેઠી. તેની પાસે એક કોથળો હતો. તેણે કોથળામાંથી એક બાળકના હાડપિંજર, સ્કેલેટનને બહાર કાઢ્યું. તેણે તે હાડપિંજરને પોતાના ખોળામાં સુવડાવ્યું, તેને હળદર લગાવી અને એક ફૂલની માળા પહેરાવી. આ દ્રશ્ય જોઈને ચંદ્રકાંત અને અમિતનું લોહી થીજી ગયું. પછી તે સ્ત્રી જોર જોરથી રડવા લાગી. લગભગ વીસ મિનિટ સુધી રડ્યા પછી તે સ્ત્રી ઊભી થઈ.
ડરના માર્યા ચંદ્રકાંત અને અમિતે પગથી બાઇકને ધક્કો મારીને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો. જેવા તેઓ તે સ્ત્રીની પાસેથી પસાર થયા, ચંદ્રકાંતે પાછળ વળીને જોયું તો તે સ્ત્રી ઝાડ પર લટકી રહી હતી. આ દ્રશ્ય જોઈને તેઓ ત્યાંથી જે રીતે ભાગ્યા તે એમની જિંદગીની સૌથી ભયાનક રાઈડ હતી. થોડે આગળ જઈને ગામમાં એક કાકા મળ્યા. તે કાકાએ જે સત્ય કહ્યું તે સાંભળીને તમે પણ ચોંકી જશો. કાકાએ કહ્યું, તમે નસીબદાર છો કે બાઇક પરથી ઉતર્યા નહીં. વર્ષો પહેલા અહીં એક અકસ્માત થયો હતો, જેમાં એક સ્ત્રી, તેનો પતિ અને નાનું બાળક મરી ગયા હતા. તે સ્ત્રીએ દુઃખમાં આવીને ત્યાં ઝાડ પર ફાંસો ખાઈ લીધો હતો. ત્યારથી તેની આત્મા અહીં ભટકે છે અને અહીંથી પસાર થતા લોકોને હેરાન કરે છે. મિત્રો, ચંદ્રકાંત અને અમિત તો તે રાત્રે બચી ગયા, પણ તે રસ્તાનો ભય આજે પણ ત્યાં કાયમ છે. તમને આ હોરર સ્ટોરી કેવી લાગી? શું તમે ક્યારે આવી કોઈ ઘટનાનો અનુભવ કર્યો છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી જ વધુ સત્ય ઘટનાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી સાવધાન રહેજો. હર હર મહાદેવ.